અંદર જા, અંદર જા.
આજે સત્યાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજના ગુજરાત સહિત દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા યોજાઈ રહી છે. દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. જો કે આ દરમિયાન ખાંડિયા નજીક ડીજે અને સિટીના કારણે રથયાત્રામાં સામેલ હાથીમાં ત્રણ હાથી અચાનક ભાગવા લાગ્યા હતા. આ ત્રણ હાથી રથયાત્રાનો રૂટ છોડીને પોળમાં ઘૂસી ગયા હતા. અચાનક ભાગતા આવતા હાથીઓને જોઈને લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, જેમાં ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર રથયાત્રા ખાંડિયા ઘાંચીની પોળ પાસેથી પસાર થતી વખતે ડીજે અને વધુ પડતા સાઉન્ડ સ્પીકરના કારણે હાથી ભડકી ગયા હતા. તેથી બેથી ત્રણ લોકોને ઈજાઓ પહોંચાડી દીધી હતી. સુરક્ષા કર્મચારીઓ મહા મહેનત કરી હાથી પર કાબુ મેળવ્યો હતો, ત્યારે એક નર અને બે માંદા હાથીને રથયાત્રામાંથી સાઈડમાં કર્યા હતા. હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
અંદર રહેજો, કોઈ જતું નહીં. જઈએ પણ અત્યારે કેવી રીતના જવાય? ચિસ્તા ચિસ્તા કરો.
નહીં નહીં આવે.
એ બધા દોડ્યા.